Hello friends, welcome to my channel. મિત્રો, ચીકુ એક મીઠું અને સ્વાદિષ્ટ ફળ છે. ચીકુમાં ઘણા બધા પ્રકારના વિટામિન મળી આવે છે. ચીકુમાં vitamin A, vitamin B, vitamin C અને વિટામિન ઈ ભરપૂર માત્રામાં હોય છે. આ સિવાય તેમાં પ્રોટીન, ફોસ્ફરસ, ફાઇબર અને આયર્ન પણ જોવા મળે છે. ચીકુ એક કુદરતી એન્ટીઓક્સિડન્ટ ફળ છે. આમાં ઘણા બધા પોષક તત્વો રહેલા હોય છે, જે શરીરની ઘણી બધી જરૂરિયાતને પૂરી કરે છે. આ માટે ચીકુનું સેવન કરવું આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. આવો જાણીએ ચીકુના ઘણા બધા ફાયદાઓ. પણ આગળ વધતા પહેલાં મિત્રો, તમે હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન એટલે કે ઘંટી બટન ઉપર ક્લિક કરો, જેથી આવનારા મારા તમામ વિડીયોઝની તમને ઇન્સ્ટન્ટ નોટિફિકેશન મળે. મિત્રો, સબસ્ક્રાઈબ કરવું એ બિલકુલ ફ્રી છે. ઘણા મિત્રોના મનમાં એવું હોય છે કે સબસ્ક્રાઈબ કરવાથી કોઈ ચાર્જ લાગે છે, પરંતુ આ માન્યતા તદ્દન ખોટી છે. સબસ્ક્રાઈબ કરવું એ સાવ મફત છે અને જે મિત્રોએ ચેનલ સબસ્ક્રાઈબ કરી છે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ. ચાલો આગળ વધીએ ચીકુના ફાયદા સાથે. નંબર વન, ચીકુ હાડકાં માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. ચીકુમાં વધુ પ્રમાણમાં કેલ્શિયમ, ફોસ્ફરસ અને આયર્ન મળી આવે છે, જે હાડકાં માટે ખૂબ ફાયદાકારક છે. તે ખાવાથી આપણા શરીરના હાડકાં મજબૂત બને છે. તમારા બાળકને ચીકુ ખવડાવો અને તેના હાડકાને મજબૂત બનાવો. નંબર ટુ, ચીકુમાં વધુ પ્રમાણમાં વિટામિન એ મળી આવે છે, જે આપણી આંખ માટે ફાયદાકારક છે. તે ખાવાથી આંખોની તકલીફમાંથી છુટકારો મળી જાય છે. તમારા બાળકને ચીકુ ખવડાવશો તો ચશ્માથી બચાવી શકશો. નંબર થ્રી, ચીકુ શરીરના ચેપ સામે લડવાની શક્તિ પૂરી પાડે છે. તેમાં એન્ટીવાયરસ અને એન્ટીબેક્ટેરિયલ, પોલીફેનોલિક એન્ટીઓક્સિડન્ટ ગુણ મળી આવે છે. એન્ટીઓક્સિડન્ટ હોવાને કારણે તે શરીરમાં બેક્ટેરિયાને આવતા અટકાવે છે. વિટામિન સી નુકસાનકારક મુક્ત કણો એટલે કે ફ્રી રેડિકલ્સનો નાશ કરે છે, જેથી રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો થાય છે. નંબર ફોર, જો તમારે કેન્સર જેવી ગંભીર બીમારીથી બચવું છે તો ચીકુનું સેવન કરો, કેમ કે તેમાં વધુ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ, ફાઇબર અને બીજા પોષક તત્વોની સાથે વિટામિન એ અને સી પણ મળી આવે છે. વિટામિન એ ફેફસા અને મોઢાના કેન્સરથી બચાવે છે. તો ચીકુ ખાઓ અને કેન્સરથી બચો. નંબર ફાઇવ, ચીકુ ગર્ભાવસ્થા દરમિયાન ખાવાથી ફાયદો થાય છે. તેનાથી તે સમયે ખાવાથી નબળાઈ અને ઉલટી કે પછી ચક્કર જેવી તકલીફ ઉત્પન્ન થતી નથી.
કેમ કે તેમાં વધુ પ્રમાણમાં પોષક તત્વ અને કાર્બોહાઈડ્રેટ મળી આવે છે, જેથી ગર્ભવતી અને સ્તનપાન કરાવનાર માતાઓ માટે ચીકુ ખૂબ જ ફાયદાકારક છે. નંબર સિક્સ, ચીકુ તમારી ચામડી માટે ખૂબ ફાયદાકારક છે, કેમ કે તેમાં વિટામિન ઈ મળી આવે છે, જે તમારી ત્વચાને નમી આપે છે, જેથી ત્વચા સ્વસ્થ અને સુંદર થઈ જાય છે. સાથે જ તે તમારા વાળ માટે પણ ખૂબ ફાયદાકારક છે. તેના બીજનું તેલ માથાની ચામડીને સ્વસ્થ બનાવે છે અને વાળને વધવામાં પણ મદદ કરે છે. ચીકુના બીજને એરંડિયા સાથે ભેળવીને માથાની સ્કેલ્પ એટલે કે તાળવામાં લગાવવાથી વાળ ચમકદાર અને ડેન્ડ્રફ ફ્રી થઈ જાય છે. વાળ અને ચામડીની તંદુરસ્તી માટે ચીકુ ખાવું હિતાવહ છે. નંબર સેવન, ચીકુમાં હેમોસ્ટેટિક પ્રોપર્ટીઝના ગુણ પણ મળી આવે છે, એટલે કે શરીરમાં થતા લોહીના નુકસાનથી પણ ચીકુ બચાવે છે. તેથી જ ચીકુ હરસ અને ઈજાને પણ જલ્દીથી સારા કરી દે છે અને તેના બીજને વાટીને તેના કીડા કરડવાની જગ્યાએ પણ લગાવી શકાય છે. તેનાથી તમને ઘણી રાહત મળે છે. હરસમસાથી બચવા માટે ચીકુ ખાવું જોઈએ. નંબર એઇટ, જો તમને કફની તકલીફ છે તો ચીકુ તમારા માટે ઘણા ફાયદાકારક રહેશે. ચીકુમાં એક પ્રકારનું ખાસ તત્વ મળી આવે છે, જેનાથી શ્વસન તંત્રમાંથી કફ અને બલગમ કાઢીને તે જૂની ખાંસીમાં રાહત આપે છે. આવી રીતે આ શરદી અને ખાંસીથી બચાવે છે. શ્વસન તંત્રના રોગોથી બચવા માટે ચીકુ ખાવું જોઈએ. નંબર નાઇન, ચીકુમાં એન્ટીઓક્સિડન્ટ સારા પ્રમાણમાં મળી આવે છે, તેથી તે ઉંમર વધવાની પ્રક્રિયાને અટકાવવામાં ઉપયોગી છે, એટલે કે તે એન્ટી એજિંગ છે, કેમ કે તે ફ્રી રેડિકલ્સને ખલાસ કરી નાખે છે અને તે કરચલી પણ ઓછી કરી દે છે. યુવાન દેખાવું હોય તો તમારે નિયમિત ચીકુ ખાવું જોઈએ. નંબર ટેન, પથરીના દર્દીઓ માટે ચીકુ ઘણા સારા રહે છે. સાથે જ તેમાં તમારા વજનમાં પણ ઘણો ફાયદો થશે. તે મગજની તંત્રિકાઓને પણ શાંત અને તણાવને ઓછો કરવામાં મદદ કરે છે. તો મિત્રો, આજનો મારો આ વિડીયો તમને કેવો લાગ્યો તે લાઇક્સ અને કોમેન્ટ્સ કરીને ચોક્કસ જણાવશો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ સર્કલમાં અવશ્ય શેર કરશો. જો તમે કોઈ ચોક્કસ વિષય ઉપર વિડીયો જોવા માંગતા હોય તો મને કોમેન્ટ્સમાં ચોક્કસ લખશો, જેથી હું એ વિષય ઉપર વિડીયો બનાવવાનો અવશ્ય પ્રયત્ન કરીશ. Thank you.